જામનગર તાલુકામાં જગા મેડી ગામના ખેડૂતને મત નહીં આપવાનું ભારે પડ્યું છે. જગામેડી ગામના અવસરભાઈ પરસોત્તમભાઈ ભાલોડિયા નામના 61 વર્ષના ખેડૂત બુઝુર્ગને ચૂંટણીનું વેરઝેર રાખીને માર મારવામાં આવ્યો છે. અવસરભાઈ ભાલોડિયા કે જેઓ ગત ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્યપદ માટે ઉભેલા આરોપી દિલીપભાઈ ગોહિલને મત આપ્યો ન હોવાથી માર મારવામાં આવ્યો છે. આરોપીએ અવસર ભાલોડિયા સાથે જીપાજોડી કરી અને ઉશ્કેરાટમાં આવી જઈને લોખંડનો પાઇપ મારી બુઝુર્ગનો પગ ભાંગી નાખ્યો છે. અવસરભાઈને પગમાં ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર મામલે અવસરભાઈએ જામનગર પોલીસને ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદ નોંધીને આરોપીની વધુ તપાસ હાથ ધરી છે.
અવસર પરસોત્તમ ભાલોડિયા, ગામ મેડી. હું મેડીથી ધોતાપુર દવા લેવા જતો હતો. એમાં ધોતાપુરની હોટલે હું આ બજરંગપુરના પાટીએ હોટલે ચા પીવા બેઠો, એ પાછળથી આવી જીવલેણ હુમલો કર્યો. મને કે તારું મર્ડર કરી નાખું, અને પછી હું બેસુધ થઈને પડી ગયો. પછી એ ભાગી ગયો. અને દિલીપ જીવરાજ ગોહિલ, આ ભાઈ એક હતો અને એને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો. આગલે દિવસે ધમકી મારી હતી કે તને મર્ડર તારું કરી નાખવું. કીધું તો ચૂંટણી બાબતના હિસાબે એ હાયરા, ગ્રામ પંચાયતની ચૂંટણી એમાં એ હાયરા, હાથમાં ઊભો હતો, અમે એને મત ન દીધા એટલે મારી ઉપર આ વહીવટ કર્યો એને, એટલે પોલીસ ફરિયાદ અમે કરી.